આજે જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્યો વચ્ચે સંકલનની બેઠક યોજવામાં આવી હતી, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે પોતાના મત વિસ્તાર અંગે ચર્ચા વિચારણા કરી હતી. દર મહિનાના અંતે જિલ્લા પોલીસ વડા અને ધારાસભ્ય વચ્ચે સંકલનની બેઠક મળતી હોય છે, જેમાં આજે નવનિયુક્ત જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલની પહેલી સંકલનની બેઠક મળી હતી, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે જણાવ્યું હતું કે નવા એસપી સાથે આ પહેલી સંકલનની બેઠક યોજવામાં આવી હતી. નારેશ્વર પાસે નવું પોલીસ સ્ટેશન બને તેવી માંગ કરવામાં આવી હતી, જેથી વલણના લોકોને તકલીફ ન પડે. આ અંગે સરકારમાં પર મંજૂરી માટે જણાવ્યું હતું.
પહેલી વખત આ નવા એસપી સાહેબ બદલાઈને આવ્યા છે અને પહેલી અમારી જિલ્લા સંકલનની એસપી મિટિંગની અંદર અમે બધા, હું ને શૈલેષભાઈ ને જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી હાજર હતા અને અમારા કોઈ એવા કોઈક પોલીસના કોઈ જટિલ પ્રશ્નો નહોતા, પરંતુ હાઈવે જામ થાય છે ત્યારે 80% પોલીસ વર્ણોમાં અને કરજણ પોલીસ હાઈવે ઉપર જે રહે છે અને એને કારણે પોલીસ બીજા કામ કરી શકતી નથી, તો એની અંદર ખાસ એની મેં કંઈ ઇન્ટરેસ્ટ લઈ અને હાઈવેને જે કંઈ કરવાનું હોય, જે કંઈ કહેવાનું હોય, કડક સૂચના આપી અને હાઈવે રેગ્યુલર ચાલુ થાય એ રીતેની અમારે વાત થઈ હતી. બીજું નારેશ્વર આઉટ પોલીસ સ્ટેશન છે, આઉટ પોલીસ સ્ટેશન અમારું ઓપી નારેશ્વર, એને જે છે એનું નામ નારેશ્વર જ રહે, કારણ કે અત્યારે પીઆઈ પોસ્ટિંગનું એક વલણ અને નારેશ્વરનું જે ચાલે છે એમાં નારેશ્વર લગભગ વલણથી લગભગ 35 કિલોમીટરનું ડિસ્ટન્સ છે, એટલે નારેશ્વર એક પોલીસે સરકારશ્રીએ પણ એની માન્ય રાખ્યું છે કે ભાઈ એની મેં ચર્ચા વિચારણા કરી અને નારેશ્વર પોલીસ સ્ટેશનની મંજૂરી આપવામાં આવે અને લગભગ એની પણ ચર્ચા થઈ અને વલણને પણ વ્યવસ્થિત રીતે કરજણની અંદર સમાવેશ થાય કે એમને 35 કિલોમીટર નારેશ્વર ના આવવું પડે એ રીતેની પણ ચર્ચા થઈ.
આજે vadodara ગ્રામ્ય એસપી ઓફિસ ખાતે vadodara જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ સાથે સંકલનની એક સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૂંટાયેલા પ્રતિનિધિઓના નાના મોટા મુદ્દાઓ જો છે તે બાબતની ચર્ચા થઈ છે અને પોલીસ અને પ્રજાની વચ્ચે કેવી રીતે સમન્વય બનાવીને આગળ વધીને પ્રજાલક્ષી અને પરિણામલક્ષી કામગીરી થઈ શકે તે બાબતની ચર્ચાઓ પણ થઈ છે.